હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તો બધાને છે ને રામ રામ, સીતારામ, જય માતાજી. અને આજે છે રાંધણ છઠ, તો છે ને આપણે શીતળા સાતમને દિવસે ટાઢું ખાવાનું હોય છે, એક દિવસ માટે ગરમ નહીં ખાવાનું એવું હોય છે. તો છે ને ફેમિલી, આપણે અત્યારે જવાનું છે ભેંસોને એના માટે ખડ વાટવાનું છે. તો બાન બધા ખડ વાટવા ગયા છે, તો હવે આપણે ક્યાં આગળ જઈએ. તો છે ને ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ, બા ખડ વાટે છે ને અહીંયા આગળ. તો જો બા મસ્ત મજાનું ખડ વાટે છે. બા, શું કરો?
ખડ વાટું છે.
કેમ આટલું બધું આજ ઘણું બધું વાટો છો?
ઘણું બધું કાલે હાથમ છે એટલે વઢાય નહીં.
હા.
અને આજ વાઢી લઈ, કાલ પછી માતાજીની વાર રોજી ન વઢાય ખડ.
કેવું હોય માણસને ટાટું ખાવાનું, ભેહું નહીં કાલે ટાટું જ ખાવાનું.
હા હા, ઢોરને ટાટું ખવડાવવાનું. ન લીલું હોય તો ઉપર લઈને નીરવાનું, પણ વાઢવાનું નહીં.
તો એવું હોય. હા, એવું હોય.
હા, એવું હોય.
તો છે ને ફેમિલી, એવું હોય છે, ભેહું નહીં કાલે ટાટું જ ખવડાવવાનું હોય છે, કેમ કે બાની બધા હાથ તમને ઉરેલા હોય એટલે કાંઈ ખડ પૂળો ને એવું કાંઈ વટાય નહીં. તો હે ને આજે ખડ એક દિવસનું કાલનું ને આજનું વાઢી લેવાનું હોય છે. તો જો ફેમિલી, આ બધું ખડ વાઢ્યું છે અને હવે આપણે થોડુંક વાઢી લેવી. તો આ કેટલું બધું આજ વાઢી નાખ્યું છે ભાઈ. તો છે ને ફેમિલી, આગળના વ્લોગમાં બન્યા રહેજો. તો છે ને ફેમિલી, જો અત્યારે આ Randhan chhath ni rasoi બનાવવાની તૈયારી ફૂલ જોરમાં ચાલી રહી છે, કેમ કે 12 વાગ્યા પછી કાંઈ રંધાય નહીં, કેમ કે પછી ચૂલો ઠારી દેવાનો હોય છે. તો જો અમારા બધા જો બબ્બે રસોઈયા જો બહાટી બોલાવે છે લોટ બાંધવાની. જો
બેન રંધાઈ છે ને રાખીશું.
જો અમારે કિશુબેન જો મસ્ત મજાનો લોટ બાંધે છે. તો આ કેમ અલગ અલગ કલરના લોટ બાંધ્યા?
આ તીખી રોટલી છે એટલે.
હે?
તીખી રોટલી એટલે.
તો એમાં શું નાખ્યું તીખીમાં? મરચું અને આ પીળે કેમ હળદર નાખી છે?
હળદર ને મરચું મીઠું.
એવું છે બધું.
હમ.
તો જો અમારે કિશુબેન જો લોટ બાંધ્યો મસ્ત મજાનો. કા કિશુબેન? હે? પછી રોટલી કોણ બનાવશે તો? હે?
કિશુબેન બનાવશે, આવજો ખાવા કે. હે?
તો જો કિશુબેન મસ્ત મજાનો લોટ બાંધી દીધો છે. અને જો આ આપણે પીળી રોટલી બનાવી છે, તો આમાં મરચું ને હળદર ને એવું બધું નાખીને તીખો લોટ બાંધ્યો છે.
તીખો લોટ.
એવું છે ને બધું?
હા.
તો ફેમિલી એવું બધું છે. અને આપણે છે ને કેમ કે મોડું બહુ થાય એમ છે, તો આ મેથીને એવું બધું છે ને, હવે આ મેથી આપણે છૂટી નાખ્યું, કેમ કે છૂટતાય વાર લાગશે ને આપણે થેપલા બનાવવાના છે. તો છે ને ફેમિલી, કેમ કે પછી મોડું થઈ જાય તો પછી 12 વાગી જાય, તો કાંઈ બધું રંધાય ન રહે. તો એને હવે આપણે મેથી ફટાફટ છૂટી દેવી. કાં છૂટી દેવી પડશે ને મેથી?
હા, છૂટી દેવી પડે ને.
તો હે ને ફેમિલી, જો બાયથી થોડાક કામમાં છે, ઢોરનું ને બધું કામ કરવાનું છે, તો અહીંયા છે, તો રાંધવાનું મોડું થાય એમ છે. તો આપણે કિશુબેન તો આવી ગયા છે મહેનત કરાવવા, પણ એને હવે આપણે મેથી થોડીક છૂટી દઈએ, કેમ કે નકર મોડું થઈ જશે એવું બધું છે ફેમિલી. તો આગળ મસ્ત મજાની મેથી છૂટીને પછી થેપલા બનાવી નાખી. તો જો આપણે રોટલી શેડવાનું કામ શરૂ થઈ ગયું છે. જો બા રોટલી શેડવા માંડ્યા કબા.
હા,
જો મસ્ત મજાની દેશી ચૂલા પર જો રોટલી ચડે છે. અને આપણે આજ સ્પેશિયલ શાક બનાવવાનું છે તુરિયાનું, આપણે સ્પેશિયલ બનાવી. તો હે ને આપણે હવે તુરિયાનું શાક બનાવવા વયા જઈને બા અહીંયા રોટલી શેડવે છે કબા.
કાલ રંધાય નહીં, આપણે રાંધવું જ પડે. હા, માતાજીનો વાર જો એટલે આપણે પાળવો પડે.
તો છે ને ફેમિલી, જો બા રોટલી શેડવે છે. તો જો અમારે અહીં કિશન મમ્મી રોટલી વણે છે. અને જો અમારે અહીં કિશુબેને રોટલી વણીને જો કેવી કરી કાકી. તો
ઘણી ધરાણ આવે કિશુબેન.
છે ને તો ફેમિલી, હવે આપણે સ્પેશિયલ તુરિયાનું શાક આપણે હવે શેડવા વહી જઈએ છીએ મસ્ત મજાનું.
રસોઈયા હે ઈ તે હો.
સવિત ને કા કિશુબેન રસોઈયા સવિત. તો હાલો છે ને ફેમિલી, હવે આપણે છે ને તુરિયાનું શાક મસ્ત મજાનું બનાવી નાખ્યું. તો છે ને ફેમિલી, હવે આપણે છે ને તેલ ને એવું બધું છે ને નાખી દઈએ, ગરમ થઈ જાય પછી મસ્ત મજાનો વઘાર કરી નાખવી. તો ફેમિલી છે ને આપણે રાઈ ને એવું બધું નાખી દઈએ છીએ. અને આ હિંગ નાખી દઈએ.
હાલ બેન, તાર કામ થઈ ગયું.
અને હવે છે ને આપણે આ મસ્ત મજાના તુરિયાને બાઈએ થોડાક સીવડાને એવું બધું નાખેલું છે તુરિયાને ભેગું, તો એ નાખી દઈએ હવે.
આપણે બનાવીએ છીએ શાક. આપણે રસોઈયા છીએ, ખબર છે ને તને? ફેમિલી છે ને હવે આપણે એને છે ને શાકને થોડુંક તેલમાં સડી જવા દઈએ. આ તુરિયા ને એવું બધું છે અને આ થોડાક બાર સીવડા નાખેલા, એ થોડાક સડી જાય ને પછી આપણે મીઠું ને મરચું ને હળદર ને એવું બધું એડ કરી દઈશું. જો અત્યારે મસ્ત મજાના સડે છે. તો છે ને ફેમિલી, જો આપણે મસ્ત મજાનું સડી ગયું છે શાક. તો છે ને હવે આપણે બધી મસાલા એડ કરી દેવી. આ છે હળદર, આ છે મરચું, આ છે ધાણા જીરું, મીઠું તો આપણે પહેલાં નાખ્યું હતું. તો છે ને હવે આપણું જો ફાઇનલી શાક કમ્પ્લીટ થઈ ગયું છે, હવે સડી ગયું છે મસ્ત મજાનું છે ને. હવે આપણે એને ઉતારી લઈએ અને હવે પછી આપણે પાછા બીજા શાકેથી બનાવવાના છે કાલ માટે. તો છે ને હવે આપણે આ શાકને હવે ઉતારી લીધો, મસ્ત મજાનું થઈ ગયું છે આપણું સ્પેશિયલ તુરિયાનું શાક, લાંબી શીરુંવાળું મસ્ત મજાનું. તો કમ્પ્લીટ થઈ ગયું છે. જો તો ફેમિલી કોમેન્ટ કરીને જરાક બતાવજો કેવું લાગ્યું આ અમારું તુરિયાનું શાક સ્પેશિયલ. તો જો ફેમિલી, આપણે આ ભીંડાનું શાક પણ થોડુંક બનાવ્યું છે, બધું થોડું થોડું શાક બનાવ્યું છે. તો જો આ તે અત્યારે સડીને કમ્પ્લીટ થઈ ગયું છે. જો તમે, મસ્ત મજાનું બની ગયું છે ભીંડાનું શાક એ.
તો છે ને ફેમિલી, હવે આપણે ભૂંગળા તળવા બેઠી ગયા છીએ. થોડાક ભૂંગળા ને એવું તળી નાખ્યું, કેમ કે બટેટા ને એવું બધું આપણે થોડુંક વઘાર્યું છે, તો હે ને આપણે થોડાક ભૂંગળા તળી નાખીએ. જો તેલ ને એવું બધું ગરમ થાય છે અત્યારે, તેલ થોડુંક ગરમ થઈ જાય એટલે પછી આપણે ભૂંગળા તળી નાખીએ. તો ફેમિલી છે ને હવે તેલ આવી ગયું છે, તો હવે આપણે ને ભૂંગળા નાખી દઈએ અંદર. મસ્ત મજાનું તેલ આવી ગયું છે. ભૂંગળા હવે કેવા છે ફૂલી જોરદાર થયા છે. તો ફેમિલી છે ને હવે આપણે ભૂંગળા ને એવું બધું કમ્પ્લીટ તળીને એવા છીએ અને બા થોડીક રોટલી બાકી છે તો બનાવે છે બા ને કિશન મમ્મીને બે. તો કિશન મમ્મીએ તો વાળું કરી લીધું છે. તો જો આમાં આપણે બટેટા ઓલા કોરા કરેલા છે અને તેલ મરચું ને એવું ભેળવીને ખાવાના. અને આ આપણું જો મસ્ત મજાનું આ તુરિયાનું સ્પેશિયલ શાક બનાવ્યું છે આપણે. તો છે ને ફેમિલી, આપણે અત્યારે મસ્ત મજાનું વાળું કરી લેવી, કેમ કે બીજા બધાએ વાળું કરી લીધું છે. બા એક બાકી છે, પણ થોડી રોટલીને એવું વણે છે, એ વણાય છે એટલે બાએ વાળું કરી લેશે. તો આપણે એને હવે મસ્ત મજાનું વાળું કરી લેવી. તો છે ને ફેમિલી, અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે છે ને વાળું પાણી બધું કરી લીધું છે અને બાએ અને બધાએ રાંધીને બધાએ મસ્ત મજાનું વાળું કરી લીધું છે. તો છે ને આજ બહુ મોડું થઈ ગયું છે, કેમ કે કાલે શીતળા સાતમ છે એટલે બધું રાંધવાનું ને એવું હતું ઘણું બધું તમને આગળ દેખાડ્યું જ છે જે બધું રાંધ્યું. તો છે ને ફેમિલી, આજનો વ્લોગ આપણે અત્યારે અહીંયા પૂરો કરવી છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.